શુભમ. હું દીક્ષિતા દેસાઈ ABP Asmita ઉપર આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના આ દૈનિક રાશિ ભવિષ્યની શરૂઆત કરીશું આજના પંચાંગથી. આજે તારીખ છે ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, રવિવારનો દિવસ છે. આજે ઉદિત તિથિ છે માગસર સુદ તેરસ, નક્ષત્ર કૃતિકા, યોગ સિદ્ધિ અને કરણ આજે કૌલવ છે. ચંદ્ર આજે વૃષભ રાશિમાં ગોચર કરી રહ્યો છે, માટે આજે જન્મેલા બાળકોની રાશિ આવશે વૃષભ. જ્યોતિષને લગતા કોઈ પણ પ્રશ્નો તમે મને પૂછી શકો છો. તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો W W W dot Cosmoguru dot com પર. તો દૈનિક રાશિ ભવિષ્યની શરૂઆત કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ રહે. કાર્યક્ષેત્રે આજે અગત્ય નિર્ણયો આજે લેવા નહીં. સકારાત્મક વિચારો રાખવા. સાથી કર્મચારીઓ આજે તમને પૂરો સાથ સહકાર આપે નહીં. નવા કોઈ કાર્યોની જો શરૂઆત કરવી હોય તો આજે મુલતવી રાખવી. રોકાણ માટે આજનો દિવસ મધ્યમ છે, માટે સલાહકારની સલાહથી અને બે વાર વિચારીને રોકાણ કરી શકો છો. આરોગ્યની વાત કરીએ તો ઋતુગત બીમારીથી આજે સાચવણી રાખવી. પરિવારજનોના સભ્યો આજે તમને લાગણીઓ સમજે નહીં. જીવનસાથી સાથે આજે કડવાશની લાગણીનો અનુભવ તમે કરી શકો છો. પ્રેમ સંબંધોમાં ઉષ્માભર્યું વાતાવરણ જળવાયેલું રહેશે. વિદ્યાર્થીઓને ભણતરમાં ધ્યાન આપવું ખૂબ જરૂરી રહેશે. એકંદરે મેષ રાશિના જાતકો માટે નાની મોટી મુશ્કેલી બાદ કરતા સામાન્ય દિવસ રહી શકે છે. વૃષભ રાશિના જાતકો માટે આજે મિશ્ર પરિણામ લઈને આવ્યું છે. કાર્યક્ષેત્રે આજે વાતચીત દરમિયાન કોઈની સાથે ગેરસમજ ના થાય તેની તકેદારી રાખવી. ખોટા વાદ વિવાદમાં આજે ઉતરવું નહીં. રોકાણ માટે આજનો દિવસ સારો નથી, માટે રોકાણ ના કરવાની સલાહ છે અને ફિઝૂલ ખર્ચી ઉપર થોડો અંકુશ રાખવો અને વગર વિચારીએ કોઈને આજે નાણાં ઉધાર આપવા નહીં. આરોગ્યની વાત કરીએ તો આજે કોસ્મો પાવર તમને થોડા ઓછા મળી રહ્યા છે, માટે બહારનું તીખા તરેલા ભોજન આજે અવોઇડ કરવા અને ઘરનું સાત્વિક ભોજન કરવું. પરિવારજનોના સભ્યો આજે તમારાથી નારાજ રહી શકે છે, તેના લીધે જીવનસાથી તમારા પર ગુસ્સો પણ કરી શકે છે. પ્રેમ સંબંધોમાં આજે નવા પ્રેમની શોધ પૂર્ણ થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ રહે. એકંદરે વૃષભ રાશિના જાતકો માટે નાની મોટી મુશ્કેલી બાદ કરતા સામાન્ય દિવસ રહી શકે છે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ બહુ સારો નથી. કાર્યક્ષેત્રે આજે ધારેલું કામ તમે કરી ના શકો. ન ઈચ્છવા છતાં પણ તમે કોઈ ભૂલ કરી બેસશો અને ઉપરી અધિકારીઓ તમને ઠપકો આપી શકે છે. નવા કાર્યોની શરૂઆત આજે કરવી નહીં. નવા પ્રોજેક્ટો આજે તમને હાથ તાળી આપી શકે છે. રોકાણ માટે આજનો દિવસ સારો નથી. આજનું કરેલું રોકાણ તમે નાણાં ગુમાવી શકો છો, માટે રોકાણ ના કરવાની સલાહ છે.
આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય બાબતે આજે કોસ્મો પાવર તમને થોડા ઓછા મળી રહ્યા છે, માટે આજે ઋતુગત બીમારી થવાની સંભાવનાઓ છે અથવા તો તમને આજે માથું દુખી શકે છે અને પડવા વાગવાથી પણ સંભાળવાનું છે. સામાજિક કાર્યોમાં આજે ગમ ખાઈ લેવું એ તમારા માટે યોગ્ય રહેશે. જીવનસાથી તમારી લાગણીઓ સમજવા માટે પૂરતો સમય આપે નહીં અથવા તો તમારી લાગણીઓ સમજે જ નહીં. પ્રેમ સંબંધોમાં આજે સામેથી કરેલી પહેલ નિરાશા હાથ આવી શકે છે. વિદ્યાર્થીઓને મધ્યમ દિવસ રહે. એકંદરે મિથુન રાશિના જાતકો માટે ચિંતા અને ઉચાટભર્યો દિવસ રહી શકે છે. મહાદેવની આરાધના રાહત આપી શકે છે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પરિણામ લઈને આવ્યું છે. કાર્યક્ષેત્રે આજે તમારા દ્વારા કરેલા પ્રયત્નોનું ફળ મળતું જણાય. મનમાં વિચારેલા કાર્યોનું આજે વિલંબતા તમારે કરવી નહીં. સફળતા હાંસિલ થઈ શકે છે. નવા કોઈ કાર્યોની શરૂઆત કરવી હોય તો આજે તમે કરી શકો છો. રોકાણ માટે આજનો દિવસ સારો છે. આજનું કરેલું રોકાણ તમે નાણાં મેળવી શકો છો, માટે રોકાણ કરી શકો છો. અને જો કોઈને નાણાં ઉધાર આપેલા હતા તો આજે પરત આવી શકે છે. આરોગ્યની વાત કરીએ તો આજે કોસ્મો પાવર તમને સારા મળી રહ્યા છે, માટે આરોગ્ય બાબતે કોઈ પણ પ્રકારની ચિંતા આજે તમને નહીં રહે. સામાજિક કાર્યોમાં સાનુકૂળતા જણાઈ આવે. જીવનસાથી સાથે આજે બીજાની દખલગીરી તમારા ઉપર જ ભારે પડી શકે છે. પ્રેમ સંબંધોમાં પ્રેમ અને વિશ્વાસ જળવાયેલો રહેશે. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ રહે. એકંદરે કર્ક રાશિના જાતકો માટે નાની મોટી મુશ્કેલી બાદ કરતા સામાન્ય દિવસ રહી શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ બહુ સારો નથી. આજનો ચોથો ચંદ્ર તેમના ચિંતામાં વધારો કરી આપે. કાર્યક્ષેત્રે આજે કઠિન પ્રશ્નોનું નિરાકરણ મળે નહીં, તેના લીધે ચીડચીડાપણું પણ આવી શકે છે. રોકાણ માટે આજનો દિવસ સારો નથી. આજનું કરેલું રોકાણ તમે નાણાં ગુમાવી શકો છો, માટે રોકાણ ના કરવાની સલાહ છે. અને આવક અને જાવકનું સંતુલન આજે જળવાઈ રહે નહીં. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય બાબતે આજે તમને કોઈ પણ પ્રકારની ચિંતા નહીં રહે. સામાજિક કાર્યોમાં તમારા માન સન્માનને ઠેસ પહોંચી શકે છે, માટે આજે તેવા કોઈ કાર્યો કરવા નહીં. ગૃહસ્થ જીવનમાં આજે કકરાટ રહ્યા કરે. પ્રેમ સંબંધોમાં આજે પ્રેમ અને લાગણીની ઉણપ વર્તાય. વિદ્યાર્થીઓને ભણતરમાં ધ્યાન આપવું ખૂબ જરૂરી રહેશે. એકંદરે સિંહ રાશિના જાતકો માટે ચિંતા અને ઉચાટભર્યો દિવસ રહી શકે છે. કુળદેવીની આરાધના રાહત આપી શકે છે.
કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પરિણામ લઈને આવ્યું છે. કાર્યક્ષેત્રે આજે નવું સાહસ કરવું નહીં અને ઉતાવળા નિર્ણયો આજે કરવા નહીં. સાથી કર્મચારીઓ આજે પૂરો સાથ સહકાર આપે નહીં. રોકાણ માટે આજનો દિવસ સારો નથી. આજનું કરેલું રોકાણ તમે નાણાં ગુમાવી શકો છો, માટે રોકાણ ના કરવાની સલાહ છે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય બાબતે આજે કોઈ પણ પ્રકારની ચિંતા તમને નહીં રહે. મિત્રો સાથે આજે તમે વધારે સમય વ્યતીત કરશો અને તેમાં તમારે મતભેદ થવાની સંભાવનાઓ રહેલી છે. દિવસભરની થકાન તમે જીવનસાથી સાથે વાર્તાલાપ કરીને દૂર કરી શકો છો. પ્રેમ સંબંધોમાં આજે સામેથી કરેલી પહેલ આજે સફળતા અપાવી શકે છે અથવા તો તમને મુલાકાતો એક યાદગાર નીવડી શકે છે. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ રહે. એકંદરે કન્યા રાશિના જાતકો માટે આજે નાની મોટી મુશ્કેલી બાદ કરતા સામાન્ય દિવસ રહી શકે છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ બહુ સારો નથી. કાર્યક્ષેત્રે આજે તમારે મૌન ધારણ કરી લેવું એ તમારા માટે યોગ્ય રહેશે. તમારા દ્વારા બોલાયેલા શબ્દોથી કોઈનું દિલ ના દુભાય તેની વિશેષ કાળજી રાખવી. કોઈ સાથે ગેરસમજ ના થાય તેનું ધ્યાન રાખવું. રોકાણ માટે આજનો દિવસ સારો નથી. આજનું કરેલું રોકાણ તમે નાણાં ગુમાવી શકો છો, માટે રોકાણ ના કરવાની સલાહ છે. અને વગર વિચારીએ નાણાં ઉધાર લેવા કે નાણાં ઉધાર આપવા એ બંને પરિસ્થિતિ તમારા માટે યોગ્ય નથી. આરોગ્યની વાત કરીએ તો આજે કોસ્મો પાવર તમને ખૂબ ઓછા મળી રહ્યા છે, માટે જો કોઈ બીમારી થયેલ છે તો દવા લેવામાં બિલકુલ બેકાળજી રાખશો નહીં. જાહેર જીવનમાં તમારી નામનાને ઠેસ ના પહોંચે તેની ખૂબ તકેદારી રાખજો. જીવનસાથી આજે તમારાથી નારાજ રહી શકે છે. તેમને મનાવવામાં તમારો કિંમતી સમય બગડી શકે છે. પ્રેમ સંબંધોમાં આજે તમને એકલતાભર્યું વાતાવરણ જળવાઈ રહે. વિદ્યાર્થીઓ માટે મધ્યમ દિવસ રહે. એકંદરે તુલા રાશિના જાતકો માટે ચિંતા અને ઉચાટભર્યો દિવસ રહી શકે છે. કુળદેવીની આરાધના રાહત આપી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પરિણામ લઈને આવ્યું છે. કાર્યક્ષેત્રે આજે મહત્વના નિર્ણયો મુલતવી રાખવા. ઉતાવળા નિર્ણયો આજે કરવા નહીં. નવા કોઈ કાર્યોની શરૂઆત કરવી હોય તો આજનો દિવસ યોગ્ય નથી. રોકાણ માટે આજનો દિવસ સારો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ તમે નાણાંનો વ્યય કરી શકો છો, માટે રોકાણ ના કરવાની સલાહ છે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય બાબતે આજે કોઈ પણ પ્રકારની ચિંતા તમને નહીં રહે. પરિવારજનોના સભ્યો આજે તમને મદદ અને પ્રેમ પૂરી પાડી શકે છે. પરિવારમાં મહેમાનનું આગમન થતાં હર્ષોલ્લાસભર્યો વાતાવરણ જળવાયેલું રહેશે. જીવનસાથી સાથે આજે તમે સુંદર સાંજ વિતાવી શકો છો. તમારી લાગણીઓ સમજવા માટે તે પૂરતો સમય આપી શકે છે.
પ્રેમ સંબંધોમાં આજે મુલાકાતો યાદગાર નીવડી શકે છે. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ રહે. એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે નાની મોટી મુશ્કેલી બાદ કરતા સામાન્ય દિવસ રહી શકે છે. ધનુરાશિના જાતકો માટે આજનો દિવસ બહુ સારો નથી. કાર્યક્ષેત્રે આજે તમને જે આગળ વધવામાં મદદ કરે તેવા સંબંધો અપનાવો. રોકાણ માટે આજનો દિવસ સારો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ આજે ના કરવાની સલાહ છે. આરોગ્યની વાત કરીએ તો આજે કોસ્મો પાવર તમને થોડા ઓછા મળી રહ્યા છે, માટે નાની ઈજાથી સાચવવું. સામાજિક કાર્યોમાં આજે તમને ગમ ખાઈ જવું એ તમારા માટે યોગ્ય રહેશે. જીવનસાથી આજે જૂની વાતો યાદ કરીને તમારા પર ગુસ્સો કરી શકે છે. તેમને મનાવવામાં તમારો કિંમતી સમય બગડી શકે છે. પ્રેમ સંબંધોમાં જો શક્ય હોય તો મૌન ધારણ કરી લેવું. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ રહે. એકંદરે ધનુરાશિના જાતકો માટે ચિંતા અને ઉચાટભર્યો દિવસ રહી શકે છે. મહાદેવની આરાધના રાહત આપી શકે છે. મકર રાશિના જાતકો માટે આજે સારો દિવસ રહે. છેલ્લા બે દિવસથી ચિંતામય દિવસ ગયા હતા, તો આજે રાહત થોડી મળી શકે છે. કાર્યક્ષેત્રે આજે તમારા નિર્ણયો યોગ્ય નીવડી શકે છે. નવી જવાબદારીઓ અને નવા પદ તમને આજે હાથ આવી શકે છે. તેના લીધે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થઈ શકે છે. રોકાણ માટે આજનો દિવસ મધ્યમ છે, માટે સલાહકારની સલાહથી અને બે વાર વિચારીને દરેક પ્રકારનું રોકાણ તમે કરી શકો છો. આરોગ્ય આજે તમારું જળવાયેલું રહેશે. કોઈ પણ પ્રકારની ચિંતા આરોગ્ય બાબતે તમને આજે નહીં રહે. પરિવારમાં આજે તમારું માન સન્માન વધે તેવા પ્રસંગો બની શકે છે. જીવનસાથી સાથે આજે સુંદર સાંજ વિતાવવા તમે બહાર ભોજન કરવા જઈ શકો છો. પ્રેમ સંબંધો આજે તમને યાદગાર નીવડી શકે છે. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ રહે. એકંદરે મકર રાશિના જાતકો માટે હર્ષોલ્લાસભર્યો દિવસ રહી શકે છે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ બહુ સારો નથી. કાર્યક્ષેત્રે આજે વગર વિચારીએ કોઈ પણ પ્રકારનું પગલું ભરવું નહીં. વાદ વિવાદથી થોડું દૂર રહેવું. રોકાણ માટે આજનો દિવસ સારો નથી. આજનું કરેલું રોકાણ તમે નાણાં ગુમાવી શકો છો, માટે રોકાણ ના કરવાની સલાહ છે. અને વગર વિચારીએ આજે કોઈને નાણાં ઉધાર આપવા નહીં. આરોગ્યની વાત કરીએ તો આજે કોસ્મો પાવર તમને ખૂબ ઓછા મળી રહ્યા છે, માટે નાની મોટી ઈજાથી સંભાળીને રહેવું અને વાહન થોડું ધીરે ચલાવવું. સામાજિક કાર્યોમાં તમારા માન સન્માનને ઠેસ પહોંચી શકે છે. વિરોધીઓથી આજે સંભાળીને રહેવાની જરૂર છે. જીવનસાથી આજે તમારાથી નારાજ રહી શકે છે. પ્રેમ સંબંધોમાં આજે સામેથી કરેલી પહેલ નિષ્ફળતા પાવી શકે છે. વિદ્યાર્થીઓ માટે મધ્યમ દિવસ રહે અને પરિવારમાં કંકાસથી થોડું દૂર રહેવું.
એકંદરે કુંભ રાશિના જાતકો માટે ચિંતા અને ઉચાટભર્યો દિવસ રહી શકે છે. કુળદેવીની આરાધના રાહત આપી શકે છે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પરિણામ લઈને આવ્યું છે. કાર્યક્ષેત્રે તમને જે તકો મળેલી છે તેના ઉપર ધ્યાન આપો. વગર માંગે આજે કોઈને સલાહ અને મદદ આપવી નહીં. રોકાણ માટે આજનો દિવસ મધ્યમ છે, માટે સલાહકારની સલાહથી અને બે વાર વિચારીને કોઈ પણ પ્રકારનું રોકાણ તમે કરી શકો છો. આરોગ્ય બાબતે આજે કોઈ પણ પ્રકારની શિકાયતો તમને નહીં રહે. જાહેર જીવનની વાત કરીએ તો પરિવારજનોના સભ્યો આજે તમને મદદ અને પ્રેમ પૂરી પાડી શકે છે. મિત્રો આજે તમને ભોજન કરવા સાંજે તેમના ઘરે બોલાવી શકે છે. તેના લીધે પાર્ટનર આજે તમારાથી ખુશ રહી શકે છે. પ્રેમ સંબંધોમાં આજે પ્રેમ અને વિશ્વાસ જળવાયેલો રહેશે. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ રહે. એકંદરે મીન રાશિના જાતકો માટે નાની મોટી મુશ્કેલી બાદ કરતા સામાન્ય દિવસ રહી શકે છે.